આપ જોઈ રહ્યા છો સત્ય ડે ડોટ કોમ, પાક્કું ગુજરાતી.
ડુમસ ગવિયર ગામની સીમમાં તાપી નદીના કિનારે ગેરકાયદેસર ડીઝલનો જથ્થા સાથે ત્રણ ઈસમોને પીસીબી પોલીસે ઝડપી પાડ્યા છે. પોલીસે આરોપીઓ પાસેથી કુલ ત્રણ પોઈન્ટ તોતેર લાખની મત્તા કબજે કરી હતી. પીસીબી પોલીસને બાતમી મળી હતી કે કેટલાક ઈસમો ડુમસ ગવિયર ગામની સીમમાં કેટલાક ઈસમો ગેરકાયદેસર ચીજવસ્તુઓની હેરાફેરી કરી રહ્યા છે. બાતમીના આધારે પોલીસે દરોડા પાડ્યા હતા, જ્યાં તેજસ ઉર્ફે તેજો લાલજીભાઈ પટેલ, ગજેન્દ્ર ઉર્ફે કરિયા કાલિયા યાદવ અને જીતેન્દ્ર ભગવાન રાય નામના ઈસમોને પોલીસે ઝડપી પાડ્યા હતા. પોલીસે ત્યાંથી એક પોઈન્ટ તોતેર લાખની કિંમતનું બે હજાર બસો લીટર ડીઝલ ઈંધણ તેમજ દરિયાઈ બોટ મળી કુલ ત્રણ પોઈન્ટ તોતેર લાખની મત્તા કબજે કરી હતી. આરોપીઓ પાસેથી પોલીસે ડીઝલ અને દરિયાઈ બોટના આધાર પુરાવા માંગ્યા હતા. જોકે આરોપીઓ પાસેથી કોઈ આધાર પુરાવા મળી ન આવતા પોલીસે તેઓની ધરપકડ કરી છે. Satyaday dot com, Surat.
YouTube પર જાઓ અને અમારી ચેનલ સત્યડે ડોટ કોમને સબસ્ક્રાઇબ કરો અને બાજુમાં જે નાની ઘંટી છે તેમને ક્લિક કરો, જેથી અપડેટ ન્યૂઝ તમારા સુધી પહોંચી શકે.